એક મહોલ્લામાં એક કૂતરી હતી. હમણાં હમણાં તે બહુ કરડકણી થઈ હતી. શરૂઆતમાં તો મહોલ્લામાં જે કોઈ બહારનું આવે તેને કરડે. રાત્રે પણ જેમ ફાવે તેમ ભસે. એથી શરૂ શરૂમાં તો મહોલ્લાના લોકોની એવી માન્યતા બંધાઈ ગઈ કે આ કૂતરીને લીધે જ મહોલ્લામાં ચોર બોર આવતા નથી. આથી મહોલ્લાના બધા રહેવાસીઓની એ માનીતી થઈ પડી. બધા એને સારું સારું ખાવાનું પણ આપવા લાગ્યા. પરંતુ જેમ મોંએ ચડાવેલું છોકરું બગડે છે તેમ મોંએ ચડાવેલી આ કૂતરી પણ બગડી. એનું કામ બહુ આગળ વધી ગયું. પછી તો જેને તેને કરડવાનો એને જાણે સ્વાદ પડી ગયો. જેણે માણસનું લોહી એ ચાખી ગઈ. શું મહોલ્લા બહારના કે શું મહોલ્લાના, બધા માણસોને એ એકસરખી રીતે લોથિયા લેવા લાગી. આનો ઉપાય કરવા માટે મહોલ્લાના લોકો ભેગા થયા. કૂતરીને મારી નાખવાનું તો એમને ઠીક લાગ્યું નહીં, પરંતુ એના ઘરે મારકણા ઢોરને બાંધે છે તેવો ડેરો બાંધવાનું નક્કી થયું. જોતજોતામાં કૂતરીની ડોકે આવો ડેરો બંધાઈ પણ ગયો. પરંતુ કૂતરીમાં લાંબી બુદ્ધિ તો હતી નહીં. એને થયું કે મહોલ્લાની આવી ઉમદા સેવા મેં બજાવી તેની કદર કરીને મહોલ્લાના લોકોએ મારા ગળામાં આવું ઉમદા ઘરેણું નાખ્યું છે. જુઓ, એનાથી હું કેવી શોભું છું. બોલો, કોઈ કૂતરાના ગળામાં આવું ઘરેણું છે? હવે તો મહોલ્લાના લોકોએ મારી કિંમત કરીને મને ગાય ભેંસ જેવા મોટા પશુઓની હરોળમાં બેસાડી. અરે, ગળામાં ડેરો પડવાથી શરમાવાના બદલે આ અભિમાની કૂતરી બીજી બધી કૂતરીઓમાં રોફથી ફરવા લાગી અને પોતાની બડાઈની વાતો કરવા લાગી. એક શાણી અને બટકબોલી કૂતરીએ એને મોંએ ચાંપ્યું, "બાઈજી, તમારા ગળામાં નાખેલું આ ઘરેણું તમારા ગુણની નિશાની નથી, પણ તમારા અપલક્ષણની નિશાની છે. એમાં ફૂલ્યા શું ફરો છો? ઢોરમાંયે તમારા જેવા મારકણા હોય છે તેમના ગળામાં જ આવું ઘરેણું પડે છે. હવે તમે અમારી જેમ છૂટથી દોડો કૂદો તો ખરા! દૂષણને ભૂષણ માનવું ન ઘટે.